પણ બાપ એના ઝીણા ઝીણા પહોળા. મને જે ભાઈએ વાત કરી કે પોતાની દીકરી
સંભાળીને હો, નિરાંતે રમ.
શરીરની માલપા બીમારી થઈ, બીમાર પડી, શરીરની માલપા ગાય. મિત્રો, ઈ દીકરીને લઈ દવાખાનાની માલપા વયો ગયો. પાસે કઈ હતું તો નહીં. ઘરની ઘર વખરી વેસી દુઃખ દુઃખમાં દેવી સાંભળે, સુખમાં સાહેબી સાંભળે. દવાખાનાની માલપા જેટલા પાસે પૈસા હતા એટલા વપરાઈ ગયા, દવામાં આવી ગયા, પાસે કાંઈ વધ્યું નહીં. દીકરીને શરીરની માલપા બીમારી વધતી ગઈ. ડોક્ટર કે ભાઈ સાહેબ, આ કોઈ વાર્તા નથી, હકીકત દાખલો છે. ડોક્ટર કે અરુણિયા, તારું કોઈ હગું છે? તારા ભયું છે? તારા માવતર છે? એને બોલાવી લે, આ કેસ નહીં બસે, છોકરીને લઈ જાય. હે સાહેબ, ગમે એમ તો મારી દીકરી છે, મારી પાસે નહીં હોય ને તો અરુણીઓ વેસાઈ જાય છે. કે નહીં, આ કેસ બસે એમ નથી, બે ત્રણ દિવસનો મહેમાન છે. ઓહો દેવા બુવા, ડોક્ટર હામી નજરું માંડારી, આંખમાંથી જહુડની દારૂ. દેવી માથે ઓરતો આવ્યો મણાય મારા રુણિયાને મને કહેવાય ઊભી થઈ.
આની કરતા મને તે મને મારી નાખ્યો હોત ને, મારા બસડાના દુઃખ જોવાતા નથી. શું લેવા મને દુઃખ બતાવે છે? પાસે પૈસા નહીં, માંગ્યું કોઈ આપે નહીં. સાહેબ, એ દીકરીને લઈ એ દીકરીને લઈ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી. કોણ સાંભળે? વિચાર કર્યો કે જગતમાં મામા સાંભળ્યા કે વિધવા કદાચ મને આશરો આપે, મને થોડોક ટેકો કરે. પાસે ફોન પણ મિત્રો વાત નહોતો કરી કયો. ઈ દવાખાનાના પગથિયે ઊભો ઊભો હાથમાં ફોન કાઢ્યો. મામા, જે મામા કીધું આંખમાંથી સોતારા આહુડાની ધારું વહી ગઈ. બોલ ભાઈ, કેમ તે મને ફોન કર્યો? બોલ ને. મામા, બીજું તો કાંઈ નહીં, મેં જગતમાં મામા મોહળિયાનો પ્રેમ જોયો નથી જગતમાં, અને આજ મને આવી કસોટી પડી. મારા નથી ભયું, નથી બાપ, નથી કાકાના કટમ, અટાણ મારી દેવી મારા ભાગલેથી વહી ગઈ છે. અરુણિયા, તું રોમા. પણ મામા, ઈ મારી દીકરી જીવ જાય છે, જીવ આવે છે, જીવ જાય, જીવ આવે છે, તો વાતે બે હોશ કોમામાં પડી. ડોક્ટર પચાસ હજાર નો ખર્ચો કે છે, મારી પાસે કાંઈ છે નહીં, દાંતે ફોડવા દાણો નથી, પણ તું સાનો રહી જા, તું રોમા.
હવે કઈ મારી માથે બાકી નથી રહી. દીકરા મારા બાણિયા, બાપ તો રોમા અને અહીંયા આવતો રહે. મામા પાસે આવ્યો ને હજુ હાથી નો રહ્યું, બથ બધી બહુ રેડ્યો હો ભાઈ. મામા મને બહુ દુઃખ પીડ્યું. અહીંયા આવ્યો બથ ભરીને બહુ રેડ્યો, પણ તેથી એટલું કીધું કે બાપ દેવા ભુવાઈએ નજર માંડી, અરુણિયા આજ તારી દીકરી સિવિલ દવાખાનાની માલિપા પડી છે અને મને તારી દેવીના બે સપની દાણા જોઈ લેવા દે. બાપ કે છે તારી દેવી હું કહેવા માંગે છે કે હાલ મારી ચોટીલાની દેવી, મારી માં સાઉન્ડ, મારી માં ખોડિયાર, મારી માં મેલડી, તું મને એક વસન દે. પણ બાપી બજારની માલિપા આવીને ઊભી રહી હો, હાથમાં લાકડી, એસી વર્ષની ડોહલડી બની. મારી ગણસપાતર નાચ કોઈ ટપોરો મારે ને, મારી નાચ પાસે આવી ઊભી રહી, શું મારા દેવલા મને ટપોરા મારે છે? લે એ કીધી મારો ઋણિયો મારી કીધી કરી દે, મને મારા ઋણિયા મને યાહુલા આ બર્યા. દેવીના વાંકમાં આવી જાય ને, દેવી છે ને જીવાડી ઝઘડો કરે, દેવી મારે નહીં. પણ તેથી મારી સપાતર નાચ પાસે આવીને બોલે, મારી વસ્તી મને ભૂલી ગઈ છે, મારો રસ્તો સુકી ગઈ છે, તારી દેવીને ઊભી રાખી દઉં છું, પણ જા આ દીકરીને હારું થઈ જાય. બાપી દવાખાના પગથિયા કાટ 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 કાટ, ડોક્ટરના નિદાન ખોટા કરી નાખ્યા.
કે જા, જગતમાં ડોક્ટરના નિદાન ખોટા નો કરી નાખું અને હું સર્જન ડોક્ટર નો બની જાવ ને ત્યારે મને સાઉન્ડ ને ખોટ લાગી જાય બહાર, મને સાઉન્ડ ને ખોટ લાગી જાય બહાર, મને સાઉન્ડ ને ખોટ લાગી જાય બહાર, મને સાઉન્ડ. પણ બાપ ઈ જો કુવાસીની વારે આવું નહીં ને, અને મારી કુવાસી મને હાથ પાડે, મારી કુવાસીનું આહુડું પડે, આંખમાંથી નો પડે, પડે નો પડે એ પેલા મારી કુવાસીની વારે આવી અને મારી કુવાસીના દુઃખ ભાંગતી પાછી પડી જાવ, મારી વસ્તીના દુઃખ ભાંગતી પાછી પડી જાવ. મને રાજા વીટી દેવીને ખોટ લાગી જાય, રાજા વીટી દેવીને ખોટ લાગી જાય, રાજા વીટી દેવીને ખોટ લાગી જાય. બાપ ખોટા કર્યા. ડોક્ટર કે ભાઈ આ તમારી માતાજીનો ચમત્કાર છે. બધા રિપોર્ટ મેં કરેલા દવાખાનાની માલિપા મિત્રો, મોટા મોટા સર્જન ડોક્ટર પાછો રિપોર્ટ કર્યો કે ભાઈ આ દીકરીના પેટમાં કાંઈ નથી, હોળવલું હોનું છે, આ તમારી માતાજીનો ચમત્કાર છે. ધનગડી ધનભાઈ આને ઘરે લઈ જાઓ, જાઓ બાપા ઘરે લઈ જાઓ. દેવીની જગ્યામાં આવે. ઓહો લે મારી, હવે મને અરુણિયાને ક્યાં મિલ્યો? પણ ઘરમાં કાંઈ ન હોય ને તે દેવી ખાવા માંગે. મલાઈ તને ખબર છે ને મારી પાસે નથી સંદર્ભા, નથી વસવેલી, નથી ઢાંકણી, નથી પિયાલો, મારા બાપાય નથી, ભાઈઓ નથી, કાકાય નથી, કુટુંબય નથી, એ તો તને ખબર છે ને. પણ બાપ તેદી પણ લલે લલે મને ક્યાં મને ઊભો મેલસ કુવે કુવાને કાંઠે મને શું વાત બતાવે છે? પણ મારી નાચ પાસે આવી હો ભાઈ.
મારી ઉજરના જાપાની દેવી મારી માં ચોકડી પાસે આવી. મારો અરુણિયો એક છે ને, અને મારી હામો સૂર રાખ્યો છે ને, જા તો અરુણિયાના ઘરે દીકરો દીદી પાછી પડી જાવ. અરે મારી તો તો ધન ઘડી ધન ભાઈ તને જાજા જહના. પણ મામાને કહે છે, મામા આ મારી દેવી બોલી ગઈ છે. મારી માં ચાર બાજુ વજીતા, મારા દાદા લાખલાની દેવી વજીતા બોલી ગઈ છે. પાળી તો દહેન. અરુણિયા તને રોતાને સાનો રાખું અને જા, અને જે તને નામા ધારી આપું ને એને મારો પઢિયાર કરજે બાપ. માના સંદરવા, માની વસવેલી, માની ઢાંકણી લઈ આવી અને આ જગ્યાની માલિપા મિત્રો એ સો મહિનાનો કદાચ બાર મહિનાનો દીકરો હોય છે, એને પડિયારનો ખાતું હાથમાં આપી મિત્રો વસવેલીનો ધર્મ જેના હાથમાં.